આ ભાઈઓ, આ જુઓ હાલત, આ કેમિકલ અને આ બોટ અટણ હલવાઈ ગઈ. હવે ધક્કા મારીને આને કાઢી. આમ જુઓ ભાઈ, આ હાલત જુઓ ભાઈ. હજી તો આગળ કેટલું છે, ઓછામાં ઓછું નહીં હોય તો ચાર પાંચ કિલોમીટર હશે અંદર. હવે જુઓ અહીંયા આ હાલત જુઓ ભાઈઓ. હવે આમ જુઓ આ લુગડાની, આ મારે તમને પુરાવા દેખાડવા માટે અમારે અટણ ઉતરવું પડ્યું. અધિકારીઓને ખબર પડે કે આ લુગડાની હાલત જુઓ. આજે એકસઠ વર્ષની ઉંમર છે ને મારે અંદર ઉતરવું પડ્યું, આ તમને પુરાવા દેખાડું. આ હાલત જુઓ. અરે ભાઈઓ, આનું વિઝિટ કરો. જીપીસીબી વાળા બીજા જિલ્લામાંથી તેડાવો અને બીજા જિલ્લાવાળા વિઝિટ કરશે તો જ આનું પર્દાફાશ થાય. હવે આ જુઓ, આ હાલત જુઓ. અરે દ્વારકાધીશનો ખોફ રાખો અને સાચી રીતે આમ જુઓ, આ હાલત જુઓ. હજી સામે રહ્યું અહીંયા બે કિલોમીટર ઉપર પ્રાંત સાહેબને આવ્યા હતા. હવે પ્રાંત સાહેબને કાંઠામાં તો ઉતર્યા હતા, વચ્ચે રહીએ બે કિલોમીટર અંદર સામે ગાડીઓ ભરાય. આ તમને પુરાવા. આજ મારે આવવું પડ્યું. આજ શનિવાર છે અને હનુમાનનો વાર છે અને ત્રીજી તારીખ. આ જો હાલત, પેલો મહિનો ને ત્રીજી તારીખ. આમાં લોકેશન તો છે પણ હું તોય છતાં તમને કહી દઉં. આ રહ્યો હાલત. હા, આખો કેમિકલ જ ભર્યું, આખું કેમિકલ. આમ જુઓ, આ બાજુ જુઓ, આખું જામી ગયું. તો આ નંબર અરજ છે. હું આ કોર્ટની અંદરમાં આ રજૂ કરી હું અને કોર્ટ થરું હું વિઝિટ કરાવી. હવે બીજું આમાં અધિકારીઓ મને આવો બે હજાર અગિયારથી કરીને અમારી લડત ચાલુ છે. આજની ઘડી હજી લગન ન્યાય નથી મળ્યો. આ સેમ્પલો લઈ જાય, મીઠા માલમાં બદલાવી નાખે. હવે આ સેમ્પલ, આટલા પુરાવા અમે દેખાડીએ. હવે આ કોર્ટ સિવાય બીજો કંઈ ઉગાર નથી મારા બાપ. એવી નંબર અરજ. આ મારી હાલત, આ તમને પુરાવા દેખાડવા માટે સાહેબ અધિકારીઓને આ પુરાવા. ગઢવી, આ ગઢવી ખોટો છે તો સાચું. આજ પબ્લિક માટે લડું.
હવે મારી એકસઠ વર્ષની ઉંમર થઈ, હવે કંઈ પણ આ તો મારે પુરાવા દેખાડવા. હવે આ જુઓ, હા, આ પ્લાસ્ટિક, આ જુઓ પ્લાસ્ટિક અંદર, આમ જુઓ, એ મારા બાપ, આ પ્લાસ્ટિક જુઓ, આમ જોઈ લ્યો, અંદર જામી ગયા છે. આ પુરાવા આનાથી કેવા હોય મારા બાપ? અરે ન્યાય કરો, દ્વારકાધીશનો ખોફ રાખો, માથે ભગવાનનો ખોફ રાખો ને પબ્લિકને ન્યાય દેવરાવો મારા બાપ. તમે તો ન્યાયાધીશ, આ તમારા માટે આખા ન રાખીએ તો કેના માટે રાખી? એ મારી નમ્ર અરજ. જય હિન્દ, જય ભારત. હવે આમ જુઓ હાલત, હજી તો કેટલું છે કેને ખબર, હાલો જાય. આજ તમને પુરાવાથી કે હાલીને દેખાડી. જુઓ, આજ મને ખોટો પડે. મેં પ્રાંત સાહેબને ફોન કર્યો તે એને કીધું વાર લાગશે, હજી વાર લાગે. આજ એને જો પગલાં લેવા હોત તો પ્રાંત સાહેબ અહીંયા જ થડ ઉપર જ લઈ લે. પણ હું તમને હાથ જોડીને વિનંતી કરું, ન્યાય દેવરાવો પબ્લિકને, એ મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત. હવે દી આથમી જાય છે, હવે અમે નીકળીએ. જય હિન્દ, જય ભારત. તકલીફ દીધી માફ કરજો મારા બાપ.